હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બજાર જેવી જ એકદમ ક્રિસ્પી kela wefar ઘરે જ બનાવીશું. આ kela wefar ઘરે બનાવવામાં થોડો સમય લાગે છે, પણ તે એકદમ ટેસ્ટી બને છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. કેળાની વેફર બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાચા કેળા લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ કઠણ હોય એ રીતના કાચા કેળા લેવાના છે. જો કેળા થોડા પણ પોચા હશે તો વેફર બરાબર નહીં બને, વેફર બન્યા પછી તે પોચી જ રહેશે. એટલે સરસથી કઠણ હોય એવા કાચા કેળા લઈ તેને ચોખ્ખા પાણી વડે સરસથી ધોઈ લેશું. હવે કેળાની છાલ કાઢીએ તે પહેલાં એક બાઉલમાં થોડું પાણી લઈ તેમાં અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને થોડો એવો હળદર પાવડર ઉમેરીશું અને તેને પાણીમાં સરસથી મિક્સ કરી લેશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આ પાણીને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે કેળા ધોઈને સાઈડમાં રાખ્યા હતા તે કેળા લઈ તેનો દાંડલીનો ભાગ કટ કરી તેની છાલ કાઢીશું. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે પીલરની મદદથી આ કાચા કેળાની છાલ ખૂબ જ સરળતાથી કાઢી શકાય છે. તમે પીલરની જગ્યાએ નાઈફની મદદથી પણ આ છાલ કાઢી શકો છો. આ રીતે કેળાની છાલ કાઢી લીધા પછી આ કેળાને આપણે હળદર મીઠાવાળા પાણીમાં મૂકી દઈશું, જેથી કરીને કેળા કાળા ના પડે. અને જો તમારે તેને હળદર મીઠાવાળા પાણીમાં ના મૂકવા હોય તો ડાયરેક્ટ કેળાની છાલ કાઢીને તેની વેફર પાડી શકો છો. પણ અત્યારે હું પહેલાં બધા જ કેળાની છાલ કાઢી લઈ તેને પાણીમાં રાખી દઈશ અને ત્યાર પછી આપણે તેની વેફર બનાવીશું. બધા કેળાની છાલ કાઢી લીધા પછી આ કેળાને પાણીમાંથી કાઢીને ચોખ્ખા કપડાં વડે લૂછીને કોરા કરી લેશું. અહીંયા જો તમારે વેફર થોડી પીળાશ પડતી કરવી હોય તો કેળાને 5થી 10 મિનિટ માટે આ પાણીમાં પલળવા દેવા, જેથી કેળામાં હળદરનો પીળો કલર મસ્ત એબ્ઝોર્બ થઈ જાય. અને ત્યાર પછી આ રીતે જે વેફર પાડવાનું મશીન હોય તેની મદદથી આપણે વેફર પાડીશું. અહીંયા હું પહેલાં આ રીતે પ્લેટમાં વેફર પાડી લઉં છું. તમે ઈચ્છો તો ડાયરેક્ટ તેલમાં પણ વેફર પાડી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે એકદમ પતલી વેફર તૈયાર થઈ છે. અને જો તમારે વેફર થોડી જાડી કરવી હોય તો તમારે એ રીતનું વેફરનું મશીન લેવું.
એક કેળાની વેફર પાડ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે એક કેળાની વેફર પડી ગઈ છે. આ વેફર જો ચિકાસવાળી લાગતી હોય તો તેને છૂટી છૂટી રાખીને પંખા નીચે 5એક મિનિટ સુકાવા દેવી, જેથી કરીને વેફર તળ્યા પછી પોચી ના રહે. અને જો વેફર ચિકાસવાળી ના લાગતી હોય તો તેને તમે ડાયરેક્ટ તળી શકો છો. હવે વેફર તળીએ તે પહેલાં એક વાટકામાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી લઈ તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીને મીઠાને પાણીમાં સરસથી ઓગાળી લઈ મીઠાવાળું પાણી તૈયાર કરીશું. અને આ પાણીમાં મીઠું સરસથી ઓગળી જાય પછી તેને સાઈડમાં રાખી દઈશું. હવે વેફરને તળવા માટે તેલ મીડિયમ ગરમ થાય એટલે તેમાં એક એક કરીને છૂટી છૂટી કેળાની વેફર તેલમાં ઉમેરવી. જ્યારે આપણે કેળાની વેફરને તેલમાં ઉમેરીએ ત્યારે તેલ વધારે ગરમ ના હોવું જોઈએ, તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. અને તેલમાં વેફર ઉમેર્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવી. અને જો ગેસની ફ્લેમ વધારે સ્લો થતી હોય તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવી, પણ ક્યારેય પણ કેળાની વેફર ગેસની હાઈ ફ્લેમ ઉપર ના તળવી. જો આપણે ગેસની હાઈ ફ્લેમ ઉપર વેફર તળીશું તો તે ઝડપથી લાલ થઈ જશે અને વેફર બરાબર ક્રિસ્પી નહીં થાય અને તે પોચી રહેશે. વેફરને તેલમાં ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે અમુક વેફર એકબીજા સાથે ચોંટી ગઈ છે, તો તેને આ સમયે અલગ કરી લેવી, નહીં તો પાછળથી વેફરને આપણે અલગ કરવા જશું તો તેના ટુકડા થઈ જશે. વેફરને થોડી વાર તળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે વેફરનો થોડો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે આ સમયે આપણે જે મીઠાવાળું પાણી કર્યું હતું તેમાંથી 1 ચમચી જેટલું પાણી તેલમાં બધી સાઈડે થોડું થોડું ઉમેરીશું. આ રીતે મીઠાવાળું પાણી તેલમાં ઉમેરવાથી વેફરમાં મસ્ત મીઠાની ખારાશ આવી જાય છે અને ઉપરથી મીઠું ઉમેરવાની જરૂર નથી પડતી. પહેલી વાર વેફર તળાઈ જાય ત્યાર પછી તેને એક વખત ટેસ્ટ કરી લેવી. જો તમને ખારાશ વધુ ઓછી લાગતી હોય એ પ્રમાણે બીજી વખત પાણીનું પ્રમાણ વધુ ઓછું ઉમેરવું. અને હવે આ વેફરને વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતા જઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર અને બને તો સ્લો ફ્લેમ ઉપર જ પકાવીશું, જેથી વેફર મસ્ત ક્રિસ્પી થાય. આ વેફરને તળાવવામાં થોડી સમય લાગશે, પણ જેટલી ધીમે વેફર તળાશે એટલી જ વેફર મસ્ત બનશે. વેફર તળાયા પછી અહીંયા જોઈ શકાય છે કે વેફર થોડી થોડી ગોલ્ડન કલર જેવી થવા લાગી છે. એનો મતલબ છે કે વેફર સરસથી તળાઈ ગઈ છે. તો હવે આ વેફરને તેલમાંથી કાઢી બધું જ તેલ નિતારી લઈ તેને એક પ્લેટમાં કાઢી લેશું. આ વેફરમાં તેલ વધારે લાગે છે એટલે આ રીતે ઝારામાં બધી જ વેફર લઈ તેમાંથી સરસથી બધું જ તેલ નિતારી લેવું.
અને ત્યાર પછી વેફરને પ્લેટમાં લઈ તેમાં આપણે થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરીશું. અહીંયા જો તમારે બીજા કોઈ મસાલા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. અને હવે આ જ રીતે બધી વેફર બનાવીને તૈયાર કરીશું. હવે અહીંયા આ રીતે તમે ડાયરેક્ટ તેલમાં વેફર પણ પાડી શકો છો અને આ રીતે જો તમારે ગોળ વેફર ના કરવી હોય તો વેફરને આ રીતે ઊભું રાખી તેની લાંબી chips પણ કરી શકો છો. તો હવે આ જ રીતે તેલ મીડિયમ ગરમ હોય ત્યારે તેમાં વેફર ઉમેરી ગેસની ફ્લેમ સ્લો કરી ગેસની સ્લો ફ્લેમ ઉપર જ વેફરને તળવી અને વેફરનો થોડો થોડો કલર ચેન્જ થાય ત્યારે તેમાં મીઠાવાળું પાણી ઉમેરવું અને ફરીથી વેફર એકદમ ક્રિસ્પી થાય અને તેનો થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને તળી લેવી અને ત્યાર પછી તેને તેલમાંથી કાઢી બધું જ તેલ નિતારી લઈ એક પ્લેટમાં લઈ લેવી અને તેના ઉપર મરી પાવડર અથવા તો લાલ મરચું પાવડર કે તમને જે મસાલો ભાવતો હોય તે સ્પ્રિંકલ કરીને સરસથી મિક્સ કરી લેવી. તો આપણી બધી જ કેળાની વેફર તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ વેફરને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ વેફર કેટલી મસ્ત તૈયાર થઈ છે. આ વેફરને તમે કોઈ પણ એરટાઇટ ડબ્બામાં ભરીને 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકો છો. વ્રતમાં ખાવા માટે જો તમે આ વેફર બનાવતા હોય તો તેને હંમેશા સિંગ તેલમાં જ બનાવવી. તો તમે પણ આ જ રીતે ઘરે એક વખત કેળાની વેફર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.